વાવ-થરાદમાં ઋણી ગામના લોકો રસ્તા મુદ્દે મામલતદાર કચેરી ધરણા પર આવ્યા છે. રસ્તો ખુલ્લો ન થાય ત્યાં સુધી ઉપવાસની ચીમકી ઉચ્ચારી. મહિલા, બાળકો અને ખેડૂતો ધરણામાં સામેલ છે. 2010ના હુકમનું પાલન ન થયાનો આક્ષેપ છે. સવારથી મામલતદાર કચેરી સામે ધરણા પર બેસ્યા છે.
હકીકત ઘટના શું હતી?
અમારા ખેતરનો રસ્તો 2009માં પટેલ લોકોએ બંધ કરેલો હતો. તેના પછી મેં બે પોતનો દાવો મૂકેલો મામલતદાર કચેરીમાં અને નામદાર મામલતદાર સાહેબ કોર્ટે આ ખેતરમાં જવા માટે રસ્તાનો હુકમ કરેલો. તેના પછી 2013માં આ હુકમની નોંધ પડી, રેકર્ડમાં પાકી નોંધ પડી. એના પછી 8/12 અમે અરજી આપેલી મામલતદારશ્રી ધાનેરાને કે ભાઈ, અમારા ખેતરમાં જવા આવવાનો રસ્તો ખુલ્લો કરાવો. તો મામલતદારશ્રીએ ધાનેરાને સર્કલ મૂકી જે રસ્તો ખુલ્લો પગદોડી દૂધ ભરાવતા હતા, ટ્રેક્ટર સાધન તો બંધ હતો, પણ જે ચાલતા આવતા દૂધ ભરાવવાના છોકરા ભણતા હતા એ મામલતદારશ્રીએ સંપૂર્ણ બંધ કરાયો કે ભાઈ, આ વેચણી થયેલી છે, આમાં તમારો રસ્તો નથી. એના પછી મેં 17/1 બીજી અરજી આપી. મામલતદારશ્રીને કીધું કે અમારો ખેતર, અમારા છોકરા જવાનું ભણવાનું બંધ છે, અમારે દૂધ કઈ રીતે ભરાવવું, અમારો સંપૂર્ણ રસ્તો બંધ કરેલો છે. એમને કાલે સવારમાં પટેલ લોકોને બોલાવી અને પગદોડીનો અમારે ખુલ્લો કરાયો છે અને અમારે ખેતરે જવાનો અને ખેતી કરવાના સાધનો લઈ જવાનો રસ્તો સંપૂર્ણ બંધ છે. જ્યાં સુધી આ રસ્તો નહીં ખુલે ત્યાં સુધી અમે અહીંયા મામલતદાર કચેરી આગળ પ્રત્યેક ઉપવાસ ઉપર બેસી રહીશું.